Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ગુજરાત રાજ્ય એસટી નિગમના વડોદરા વિભાગના પાણીગેટ ડેપો ખાતે આજ રોજ તારીખ 30 જૂનના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા કર્મચારીઓ કરામત ખાન પઠાણ, સુરેશભાઈ મકવાણા અને હનીફભાઈ શેખનો ભવ્ય વિદાય સમારંભ ડેપો મેનેજર શ્રીમતી પાયલબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. કરામત ખાન એસટી કર્મચારી યુનિયનના કામદાર નેતા હોય યુનિયનના પ્રમુખ અતુલ પટેલ, અશોકભાઈ કાછિયા, મયુરસિંહ સિંધાભાઈ, એટીઆઈ રાઠોડ સાહેબ, ફિરોઝ રાઠોડ, માજી એટીએસ પટેલ સાહેબ, ફારૂકભાઈ શેખ તેમજ મજૂર મહાજનના રીતેશ રાવ અને મજદૂર સંઘના સંજયભાઈ સહિત મોટી સંખ્યામાં વિવિધ યુનિયનના હોદ્દેદારો તેમજ એસટી સ્ટાફ અને નિવૃત્ત કર્મચારીઓના સગા સંબંધીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાજર તમામે શુભેચ્છા પાઠવી ફૂલહાર અને શાલ ઓઢાડી નિવૃત્ત કર્મચારીને ભાવભીની વિદાય આપી હતી. અંતમાં સમૂહ ભોજન લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
કરામતભાઈ પઠાણનું સ્વાગત કરશે ચેતનભાઈ પટેલ. હરીશભાઈ સ્વાગત કરશે અશોકભાઈ. કરામતભાઈનું સ્વાગત કરશે નટુભાઈ. હવે આપણા સગા સંબંધીઓ સ્વાગત કરવા આવી જાય.
<laughs>